Withdraw cash, withdraw cash, saving. મારા ભાઈ અને મારા મમ્મી ની અહીંયા બેઠા છે, તો આપણે એને પણ ખુશખબરી આપી દઈએ કે આપણે પેલું પેમેન્ટ આવી ગયું છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બધાય ન કરતો.
તમારા બધા એના સપોર્ટ થી જ આપણે પેલું પેમેન્ટ આવી ગયું છે ફટાફટ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં થઈ. તો આજે હું આવ્યો હતો પાલીતાણા. પાલીતાણા શું કામ આવ્યો હતો? વાળ કપાવવા માટે. અને જો એટલે આપણે આપણા વાળ કપાઈ નાખ્યા છે. અને વાળ કપાવીને બહાર આવ્યો ને ત્યાં તે યુટ્યુબનો આપણે મેલ આવી ગયો કે તમારે પેમેન્ટ જમા થઈ ગયું છે ખાતામાં. મેં જોયું ને તે મારા ખાતામાં પેમેન્ટ આવી ગયું હતું. એટલે આપણા માટે આજ બહુ એટલે બહુ ખુશીની વાત છે, કારણ કે આપણે દોઢ વર્ષની મહેનત છે ને આજ રંગ લાવી છે અને આપણું પેમેન્ટ આવી ગયું છે. અને દક્ષાને તો હજી આ વાતની ખબર પણ નથી. અને હજી તો હું અહીંયા લગભગ સવારનો અહીંયા જ છું અને અત્યારે ત્રણેક વાગી ગયા છે, કેમ કે બીજું પણ મારે ઘણું કામ હતું. તો હાલો હવે આપણે છે ને જઈ અને ફટાફટ એટીએમમાંથી પૈસા ઉપાડતા જઈએ. ફેમિલી આપણે આવી ગયા છે હવે એટીએમે. કેટલા ટાઈમ પછી ઠંડી હવા ખાવા આવ્યો એસી જોવા, એસી પણ લગાડેલ છે ને અહીંયા એટીએમ છે. તો હું છે ને ફટાફટ પૈસા કાઢી લઉં અને કેટલા આવ્યા ને એ પછી છે ને એ બધું તમને ઘેરે જઈને કહીશ. તો ફટાફટ હું છે ને પૈસા કાઢી લઉં. પહેલાં તો તમને પિન નહીં બતાવું, બાકી બધું બતાવીશ, પૈસા પૈસા આવે એ. Withdraw cash, withdraw cash, saving. હવે કેટલું એમાઉન્ટ નાખું ને એની માટે હું થોડો ફોન ફેરવી લઈશ.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो लुच्चा।
તો આપણા પૈસા હવે નીકળવા મળ્યા છે.
માંગી તોય ન દીધી. વ્યવહારમાં માંગી.
એક મિનિટ, પૈસા આવી ગયા આપણા. હવે જોઈ લો ફેમિલી, આપણે પાલીતાણાથી ઘેરે વી આવ્યા છે અને એને કાકી અને એને ભત્રીજો બે ત્યાં તો બેઠા.
કેટલો વરસાદ આવ્યો હતો કાંઈ કીધા કાલ સોમાં હમા એટલો, હા સોમાં હમા એટલો નતો આવ્યો કા
ઓય શું કરો?
વાતો કરવી લે
હા, જોવાનું વરસાદ આવ્યો હતો, બેઠા હતા
તો એ
છે
નવરા નવરા.
તડકે નીકળી અવતારમાં મેં કીધું હાલ અંકિત ત્યાં ધાબા ઉપર બેહવા.
હું તો જો વાહ બા કપાઈને ફ્રેશ થઈને વી આવ્યા. કેવું લાગે? હેન્ડસમ લાગુ ને? હે
ક્યાંથી પૈસા આવી ગયા એટલા બધા?
પૈસા તો આવ્યા જ છે પણ એ કેશ.
હમણાં કેદુના કરાવતા જ નતા દાઢી.
તને એક વાત કહું હશે,
હા પણ તમારી વાત ની કાંઈ ઓલું ન હોય, શું મારી વાત સાંભળવી કા આયુષલા?
યુટ્યુબના યુટ્યુબના પગાર આવી ગયો.
ઓ નો, હાસુ હાસુ કટ કટ.
હાસુ લાગે તને આ વાત મારી? હાચી લાગે
તમારું મોઢું જોતા તો હાસુ લાગે છે, ખુશી છે એટલે આમ કે ખુશ છે એમ.
તો હાસુ કહું નથી આવ્યો, ખોટું મજાક કરું છું.
તો અત્યારમાં ખોટું હું બોલો?
ખોટું ન કહેવાય હો, આવ્યો દિશે તો જ તમે વાળ બાળ કપાવી ના આવો, નકર એમને તો તમે ન આવો.
તો એની ખુશીમાં કાંઈક લેતો ન અવાય.
એને ખુશી હું પેંડા લાવતો હતો પણ પગાર ના આવ્યો તો પેંડા કેમ લાવવા એમ છે.
એટલે હાસુ છે ખોટું કે ભાઈ પેલા ખિસ્સા તપાસવા પડશે પછી વિડીયો બનાવો, નકર આબરૂ કાઢો તમે. બસ ખબર છે ને ઓલું શું કહેવાય, કયો આમ બનાવો,
કયો કેવો બને
ઓલું ખોટું ખોટું બનાવી શું કહેવાય?
પ્રેન્ક?
હા, પ્રેન્ક કરો એવા છો જોજો તો. આઠ ઉપલા ખિસ્સામાં જ લાવવા લાગો હે. આયુષ એમ જો હાથ બધા પૈસા આવ્યા હે.
હાસુ હોય ને, મજાક થોડો. મેં કોઈ હું પ્રેન્ક હોય તો પ્રેન્ક જ કરું, નકર ન કરું પ્રેન્ક ખોટો. હું
હા છે એટલા બધા
હા
તમને શું ગણતા આવડે?
લે લે અંકિત.
લાવો અહીંયા.
હા લે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
બસ બસ હવે ન કરતો.
હવે નથી મારા ગણવા, હવે મારા નથી ગણવા, જે હોય
હા તો કાંઈ ગણવા એને કહ્યું
જોતા તો વીસ હજાર જેવું લાગે. કેટલા છે
કહેવાય નહીં.
ન કહેવાય?
નહીં
ઠીક, તો હું ગણી જાઉં કે તને નો આવડે? હું પૂરી નોટું ગણી નાખવા ઘડીએ. એક એક હજાર, બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, છ હજાર, સાત હજાર, આઠ હજાર, નવ હજાર.
હવે ન આગળ બોલતી.
હવે ના બોલાય, ઈ તો મને ખબર છે, હવે ન બોલાય. હા, એટલે આપડા કેટલા ટાઈમ નું પેમેન્ટ આવી ગયું છે, એટલે હવે તો આપણે હાલો અંકિત, હવે લઈ જઈએ આપણે તાર કાકાને ક્યાંક ખાવા.
નહીં, હવે એને દેવાની ના પાડી હતી ને એટલે હવે આપણે ઉછીના માંગવાના જ છે આપણે પાંચ એક હજાર.
હા
હાલ હાલ બે અડધો અડધો ભાગ પાડી લઈ.
મારા ભાઈ ને મારા મમ્મી ની અહીંયા બેઠા છે, તો આપણે એને પણ ખુશખબરી આપી દઈએ કે આપણે પેલું પેમેન્ટ આવી ગયું છે. તો બા મારે યુટ્યુબમાંથી પૈસા આવ્યા.
હું કેમ હાસુ માનું ખા આવ્યા કે ન આવ્યા એ?
હા આવ્યા, જુઓ ને, એમ તમને નહોતું હાસું લાગતું ને?
મને હાસુ ન લાગે ને ભાઈ કે એ આ તો એમાં શું આવે એમ ન હોય.
હા ના ના, ઘણા એવું હોય કે યુટ્યુબમાંથી પૈસા નથી આવતા. આપણા ગામડામાં આ વસ્તુ ન માને બધાય, કેમ કે ગામડામાં કોઈ વિડીયા ન ઉતારે ને એટલે આ વસ્તુ ન માને. તો જો આટલા પૈસા આવ્યા છે
કેટલા આવ્યા?
એ કહેવાય નહીં, કહેવાય
હવે તું ગણી મને શું ખબર હોય? મને ગણતા પૂરું નથી આવડતું. તું ગણતો કેટલા
આપણે
ખાસું આવ્યા કે ખોટું ખોટું આવ્યા?
હાસુ આવ્યા. આપણે મોટભાઈ ઘણા છે, હવે કેટલા આવ્યા એમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
બધાય ન કરતો, બધાય ન કેતો. હા ખબર પડે એમ ન કહેવાય દસે.
દસ હજાર આવ્યા. સાડી નવ છે.
ના ના હોય પરફેક્ટ આંકડો તો હજી તમને નથી કીધો. અને ઘણા એવું કહે છે કે યુટ્યુબમાં પરફેક્ટ આંકડો કહેવાય નહીં એમ એમ
હા હા, પગાર આ YouTube નો જ પેલો આવ્યો પગાર, એટલે સારી વાત કહેવાય, નકર કોઈને એ ઉમ્મીદ નહોતી કે પગાર પડશે એમ.
હા આપણે શું છે ગામડામાં આ વસ્તુ ન માને, પણ આપણે પેલો પગાર આવ્યો એટલે મમ્મી ને એ બધા ખુશ થઈ ગયા છે. આપણે મોટભાઈ તો જો કેટલા રાજી છે જો.
તો હજી તો આ તો ખાલી ટેલર જ કહેવાય, પૈસા તો ઝાઝા તો પછી પડશે ને ક્યાં છે.
હા, એ વાત સાચી. આ હજી ટ્રેલર જ છે. એમેઝોનમાં જોઈ લીધું છે અને ફોન કયો આવી જાય તમને કહું, Poco M six Pro five G phone આવે પોકોનો, એમ સિક્સ પ્રો છે ને એ આવી જાય ને એટલું આપણે પેમેન્ટ આવ્યું છે. કાં આપણે છે ને આ પેમેન્ટનું છે ને શું કરવું છે ને એ અમે તમને કાલ ખબર પડશે.
હા,
કાં કેમ કે હા, આજ આજ આપણે હજી એ વસ્તુનું ફાઇનલ નથી કર્યું, પણ કાલે આપણે એ વસ્તુનું ફાઇનલ કરીશું કે આપણે આ પૈસાનું શું કરવું અને શું નહીં એમ.
કાલના વિડીયોમાં આવી જશે.
કાં
હા, એ તો કંઈક વિચારવાનું જ હોય ને. યુટ્યુબ ફેમિલી, મારે તમને બધાને કહેવાનું બાકી રહી ગયું છે કે તમારા બધાના સપોર્ટથી જ આપણે પેલું પેમેન્ટ આવી ગયું છે ફટાફટ, અને ઘણું બધું આવ્યું છે તમારા સપોર્ટથી જ તે હો. તો તો હવે આ સબસ્ક્રાઈબર છે એ બધા આપણા ફેમિલી જ કહેવાય ને, એ ફેમિલી તરફથી જ આપણે આ બધા પૈસા આવ્યા છે.
હમ એને બધાને સપોર્ટના લીધે જ આ પેલું પેમેન્ટ જલ્દી આવી ગયું ને સારું આવ્યું ને ઝાઝું આવ્યું.
આ જાજુ આવ્યું છે. અને છે ને સબસ્ક્રાઈબર પૈસા ગણી ન લેતા હો, આ તો હું ગણું છું એક એક નોટ ઉપર, તમે ન ગણી લેતા, તમે આખું બંધ કરી દેશો ગણો ને ત્યારે.
હે હમ
એટલે આવ્યો છે લાડ બધા આવ્યા ને. ના ના, પેલું પેમેન્ટ આપણે લાડ બધું આવ્યું છે જુઓ.
ઘણું બધું આવ્યું.
હા, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આવા નવા થપ્પા આવ્યા કરે એટલે આપણે ભાગી જઈએ ફરવા ખાય ઘા.
ફરવા ભાગી જઈએ ને આપણે સારા કામ કરીએ કે ને એવું બધું છે.
હા, પે આ પેલું પેમેન્ટ છે એનું સારું કામ જ કરવાનું છે, અમારે ફરવા નથી જવાનું. સોરી, મારે તમને કહેવાય ગયું ફરવા જવાનું. આમાંથી વધે તો આપણે ફરવા જવાનું છે, નકર તો પેલા કંઈક મસ્ત મજાનું કામ કરીને અમે તમને બતાવશું.
પેલું પેમેન્ટ આવી ગયું ને ફેમિલી, એમાં બધા ખુશ થઈ ગયા. મારું ફેમિલી ખુશ થઈ ગયું ને તમે બધા પણ ખુશ થઈ ગયા હશો, કારણ કે તમારા બધાને સપોર્ટના લીધે જ આપણે પેલું પેમેન્ટ આવી ગયું છે. અને પેલું પેમેન્ટ ઘણું બધું આવ્યું ને ટૂંક સમયમાં આવી ગયું. એટલે ટૂંક સમયમાં આવ્યું એનું રીઝન એ છે કે તમારા બધાને સપોર્ટના લીધે જ આપણે જલ્દીથી પેલું પેમેન્ટ આવી ગયું. તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને અમે તમને છે ને આવા ને આવા વિડીયો આપતા રહી. અને મારા મમ્મીનું ફેસ એ માટે ન બતાવ્યું કેમ કે આપણે એનું ફેસ રિવ્યૂ પેલું પેમેન્ટ આવી જાય ને પછી જ કરવાનું હતું, એ તમને બધાને કીધેલું છે. તો આપણે છે ને હવે ટૂંક સમયમાં જ મારા મમ્મી પપ્પાનું ફેસ રિવ્યૂ પણ આપણે લઈને આવવાના છે. અને અમદાવાદ જવાનું હજી આપણે બાકી જ છે, તો અમદાવાદ જવાનો પણ વિડીયો આવશે જ તે ટૂંક સમયમાં. એ બધી વસ્તુ હજી તમને બહુ બધી મોજ કરાવવાની છે. હવે પેમેન્ટ આવ્યું ને એટલે આમ ખુશી તમને ખબર હોય ખુશ કેટલા થઈ જાય, કેમ કે પેમેન્ટને સાટુમાં એ પેમેન્ટ માટે જ આ બધી મહેનત હાલતી હોય એ તમને બધાને ખબર જ છે. તો સારું હાલો, તો હવે છે ને આજનો વિડીયો કરીએ આપણે અહીંયા પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.